સિયા, ઓ સિયા, ચા આજે આપીશ કે કાલે? નહીં આવ. કંટાળી ગયો છું આ બાઈથી તો.
હા, લાવી.
એ રસોડાના કામ પતાવતી હોય, સવારમાં એને કેટલા કામ હોય છે.
તો અહીંયા ઘરમાં એને છે ને વહુ બનાવીને જ લાવ્યા છે, આરતી ઉતારવા નથી લાવ્યા. મારા ભાઈને ટાઈમે ચા ન મળે એટલે
જો
પણ તો તારે વહેલા બનાવીને દઈ દેવાય ને બેટા, તારો ભાઈ છે, બહુને બીજા કામ હોય.
વહુની જવાબદારી આવે એ બધી, મારી ન આવે. મારે તો હમણાં પૈણીને જતું રહેવાનું, પછી કોણ કરશે?
તો સાસરીએ જઈને ત્યારે પણ કરવું પડશે.
આવો પધારો મોડા મોડા.
ક્યાં હતી અત્યાર સુધી? મેં તને કેટલી વાર કીધું છે કે હું રૂમમાં આવું ને એટલે મારા હાથમાં મને ચા જોઈએ.
અરે બેટા, બે પાંચ મિનિટ આમ થાય, આમાં હું હવાર હવારમાં ઝઘડા કરે છો?
પપ્પા, તમે શાંત રહો ને. એક તો ઓફિસની મગજમારી ઓછી છે કે ઘરે મગજમારી કરવી પડે છે આની હારે.
પણ હું તને એમ કહું છું કે તું આમ સવાર સવારમાં બરાડા પાડે એ સારું લાગે છે? તું જાણતો ખરો એને કેટલા કામ હોય છે અને એ સમયસર બધું પૂરું કરે જ છે.
હા, ચા છે. તારી માએ તને ચા બનાવતા શીખવાડ્યું છે કે શીખવાડ્યું જ નથી?
અરે પણ આમાં વાંધો શું છે? બરાબર તો બનાવી છે.
મમ્મી, તમને તો ખબર છે ને કે મને આદુવાળી જ ચા ભાવે છે, બીજી ચા નથી ભાવતી.
વાત બરાબર છે, પણ એને આદુ નાખ્યું જ છે. હવે તને ટેસ્ટ ના આવે એમાં આ બિચારીનો શું વાંક?
એ બધું મૂકો, બધા માટે ચા આવી ગઈ, બધું મારી વસ્તુ ક્યાં છે? હા, ચા નાસ્તો કાંઈ નહીં.
સ્વીટી, મને
ના, વધારાની છું હું.
વધારાની વાત ના કરીશ. તું સવાર સવારમાં ચા નથી પીતી, તે છેલ્લા અઠવાડિયાથી ગ્રીન ટી પીવાનું ચાલુ કર્યું છે અને તું હમણાં જ મને થોડી વાર પહેલા કહેતી હતી કે મેં ગ્રીન ટી પી લીધી છે, અને હવે તું કઈ બાબત પર તારા ભાભીને ખખડાવે છે?
તો મારે અત્યારે ચા પીવી છે તો પીવી છે. આ ઘરની હું દીકરી છું અને ઈ છે ને મારી ભાભી છે, અને છે ને કહું એમ કરવું પડે, બરાબર? કેમ મારી ચા નથી આવી? બોલ, કંઈક મોઢામાંથી બોલીશ કે નહીં?
એ
તમે મને ચા બનાવવાની ના પાડી હતી એટલે મેં તમારા માટે ચા ના બનાવી.
જો તો ઓહો, કેટલો ચીબડો આવી ગયો છે બાપુજી, મારી સામે બોલે છે.
તારી કરતા ઓછો. ભાભીને તું કારા ના બોલાવાય. અને તું એમ કે છો આદુ નથી નાખ્યું, અમે પી ગયા. અરે ઘર શાંતિથી ચલાવવું હોય ને તો ક્યારેક શાકમાં મીઠું ન નાખ્યું હોય ને તો કીધા વગરનું ખાઈ લેવાય.
પપ્પા, કોઈ દિવસ હોય ને તો ચલાવી લેવાય, આનું તો રોજનું થયું છે, કંઈક ને કંઈક મિસ્ટેક કરતી જ હોય છે.
હશે હવે જવા દે ને.
સાગર બેટા, આ વાત વાતમાં વહુનો વાંક કાઢવાનું બંધ કર. આ સારું નથી લાગતું. તું રોજ સવાર થાય ને સાંજ થાય ને એક જ કકડાટ હોય છે.
આ તો મજબૂરીમાં છે ને મારા ભાઈએ લગ્ન કરવા પડ્યા, બાકી છે ને આની જેવી ને તો હું ક્યારેય આ ઘરમાં પગય ન મૂકવા દે.
બસ સ્વીટી, આ તારા ભાભી છે, બોલવાનું ભાન રાખ.
શું કામ શું કામ રાખું ભાઈ? તમને ખબર જ છે ને, અને મારો ભાઈ ના પાડતો તો નથી કરવા નથી કરવા, આનીથી તો કેટલી સારી છોકરી આપણને મળી રહે, પણ નહીં, એના પપ્પા શું મરી ગયા તો આપણી માટે મરી ગયા હતા.
તને સાસરે જઈને આવી નણંદ મળશે તો તારું શું થાય એ વિચાર્યું તે?
ઈ મારું હું જોઈ લઈશ, મને બોલતા આવડે છે, પણ આને આને તો કાંઈ કામય નથી આવડતા કે બીજું કાંઈ નથી આવડતું.
બોલતા તો એને આવડે છે, પણ આ ઘરની મર્યાદા જાળવે છે ને એટલે નથી બોલતી. બાકી એમને એમ જ એને બોલતા નથી આવડતું. સોટે છે હવાર હવારમાં.
તમે મારા બાપુજી છો કે એના?
હું બેયના બાપુજી છું, એ મારા દીકરાની વહુ છે ને એટલે મારી દીકરી જ છે એ.
અત્યારે તમે છે ને આને મોકલો અહીંથી, બરાબર? મારે એનું મોઢું નથી જોવું.
તારે એનું મોઢું નથી જોવું તો તું અહીંયાથી જતી રહે ને. શું કામ તારા ભાભી જાય અહીંયાથી?
હા તો હું જાઉં છું, બરાબર?
હા જા.
તું તો છે ને
એવી છોકરી છે, તું આની ઉપર લગામ રાખ. સાસરું જો એવું મળી ગયું ને તો આવશે પાછી.
ના, હવે છે ને સ્વીટીનું દિવસે ને દિવસે દાદાગીરી વધતી જાય છે.
અને જા બેટા, તું પણ શાંત થા અને ઓફિસે જા.
હા, જય શ્રી કૃષ્ણ.
હા જય શ્રી કૃષ્ણ. શિવટી એની ભાભીનું જોઈને નથી શીખતી કે કોકના ઘરે આપણે વહુ બનીને જઈએ તો કઈ રીતે રહેવું. એક શબ્દ આ દીકરી નથી બોલતી, પણ છતાં એ ભાઈ બહેન એની પાછળ પડી ગયા છે કે ખબર નથી પડી ગઈ. મેં હું લગ્ન કરાવી દીધા, ગુનો કર્યો છે.
મારા પરમ પૂજ્ય ભાભીજી, હું કંઈક કહું તમને?
બોલો ને સ્વીટીબેન, કંઈ કામ હતું મારું?
કેમ તમારું કઈ કામ જ ન પડે અમારે? તો એમને એમ લાવ્યા તમને આ ઘરમાં? અચ્છા એ બધું મૂકો, બહુ જ ભૂખ લાગી છે, શું બનાવવાના છો તમે આજે જમવામાં?
ભીંડાનું શાક ને રોટલી.
તમને ખબર છે ને મારી પસંદ શું છે ને શું નહીં? દરરોજ ભીંડો ભીંડો ભીંડો, બીજું કાંઈ નહીં. આ તમારા ભેજામાં કેમ નથી ઉતરતું? બાપ ગયો તો માં તો છે ને હજી, એ શીખવાડી નથી મોકલા તમને? આમાં મારા બાપુજી એમ કે છે ભાભીને માન આપો, સન્માન આપો. ખાક માન સન્માન આપે, કઈ કામ તો આવડતું નથી.
સ્વીટીબેન, મને મમ્મીએ કીધું હતું કે ભીંડાનું શાક બનાવજો,
ઠીક, એટલે મમ્મી કે ઈ જ કરવાનું, બાકી બીજા બધા ભલે ને જાય ગમે ત્યાં બહાર ખાવા જાવ મારે હોટલોમાં.
પણ તમારા માટે હું બીજું શાક બનાવી દઉં છું ને, શું કામ રાડો નાખો છો?
તમે એટલું બધું ભોળા બનવાની કોશિશ શું કામ કરો છો હે? અને મારે એમ છે ને ખોટા રોવા ધોવાના છે ને આંસુના પપલિયા તો પાડવાના જ નહીં. આ બધું છે ને તમારે મારા મમ્મી ને બાપુજી આમે કરવાનું, એને વધારે પડતો અસર પડશે, સમજાણું? એક વાત છે તમે કાન ખોલીને સાંભળી લો, અમારા ભાઈને છે ને તમે છે ને દીઠાય પસંદ નથી, પણ આ તમારા બાપા ઓફ થઈ ગયા ને એને કારણે આ લોકો મજબૂરીમાં તમને અહીંયા લાવ્યા, બાકી તો છે ને કોઈ દિવસ મેરેજ ન કરાવે. રોવાની જરૂર નથી, એકવાર કીધું ને.
પણ સ્વીટીબેન, આમાં મારો શું વાંક? તમે ગમે ત્યારે મને સંભળાઈ સંભળાઈ કરો છો.
સંભળાવાની વાત નથી. આ જ્યારે લગ્ન થતા હતા ત્યારે તારે ના ન પડાય કે આટલા મોટા ઘરમાં હું નહીં શોભું એમ ન થાય. એક નાની અમથી ઝૂંપડીમાં પડ્યા રહેતા બધા લોકો. આ તમારા મમ્મી ને પપ્પા બે છે ને એ તમને ઉપાડીને મહેલમાં લાવ્યા, બાકી આવું જોયું તો કોઈ દિવસ તમારા ખાનદાન નહીં તે. મને છે ને જલ્દીથી જલ્દી જમવાનું જોઈએ, બરાબર? આ ભીંડો ગયો તમારો તેલ લેવા, બનાવો હોય તો બનાવો, નહીંતર કાંઈ નહીં. મને સારું એવું જમવાનું જોઈએ, એ તે પંજાબી, એની સિવાય કાંઈ નહીં. આવડે છે ને બનાવતા કે નથી શીખવાડ્યું?
સારું.
હું હમણાં છે ને અડધી કલાકમાં આવું છું, મને બીજું કાંઈ નથી આવડતું, બરાબર? મને મારી રસોઈ તૈયાર જોઈએ. મમ્મી,
શું છે
મારે હંમેશા તમે આમ મોઢા આડા કરીને જ વાત કરો છો. તમારી વહુ સાથે તો બહુ સારી રીતના વાત કરો છો. આ તમને ખબર છે, આ તમારી વહુ છે ને મારી પાસેનું જમવાનું નથી બનાવતી, હજી સુધી જમવાનું તૈયાર નથી. કેટલી ભૂખ લાગી છે મને, સવારની ચા નથી મળી, કાંઈ નહીં, બસ આમ નામ બેઠા રહેવાનું મારે.
સ્વીટી, તું આ ઘરમાં કંઈ નવી મહેમાન નથી કે તને બધું હાથમાં આપે. અને બીજી વાત, આ તારા ભાભી નતા આવ્યા ને પરણીને, એ પહેલાં તું ઘરમાં મદદ કરતી જ હતી, અને હવે હવે રોજ સારી નખરા કરે છે, બનાવીને જાતે ખાઈ લે. અને બીજી વાત કે તારા ભાભીને છે ને તારી નોકરાણી બનાવીને નથી લાવ્યા અમે કે તું દર વખતે એના એની ઉપર હુકમ ચલાવે અને એ તારા માટે બધા કામ કરે.
તો કરવા પડે, નોકરાણી નહીં પણ ઘરની વહુ તો છે ને, ઘરની વહુ બધા કામ કરે. ગામમાં જોવો બધા બાર વહુઓ કેવી કામ કરે છે. આ તમે છે ને એને માથે ચડાવીને બેઠી ગયા છો.
બસ હવે વધારે મોડું નહીં ખોલાવ. મને ખબર છે કે તને છે ને સિયા બિલકુલ ગમતી નથી. અને બીજી વાત, એ તારા ભાભી છે, હંમેશા છે ને એને માન આપતા શીખ. આમ રોજ સવાર બપોર ને સાંજ એની ઉપર ઉતરી ના પડીશ.
તો શું કરું? સવાર બપોર સાંજ એની સામે આરતીની થાળી લઈને એની આરતી ઉતાર્યા કરું? બીજું કઈ મારા કામ ધંધો જ નથી. આ કોલેજ જવાનું મોડું થાય છે, ક્યારનું એમને મેં કીધું તું.
તો કોલેજ તું શું તારા ભાભીના લીધે જાય છે? તારે ભણવું છે, તું કોલેજ જાય છે તો તારા કામ તું જાતે નથી કરી શકતી?
વાહ મમ્મી વાહ, પેલા તો તમે કોઈ દિવસ મારી સાથે આવી રીતના નતા બોલતા. જ્યારથી આવી ગઈ ને ત્યારથી તમને ચડાવે છે, મને બધી ખબર છે.
જો સ્વીટી, મને ખબર છે, હું તને નાનપણથી ઓળખું છું, તું મારી દીકરી છે. તને કોઈ વસ્તુ કે વ્યક્તિ ન ગમે ને તો તું એની સાથે આડાઈ કરીશ, આડી ચાલીશ, એ મને ખબર છે. એટલે તું તારી ભાભી સાથે જે વર્તન કરે છે ને એ મહેરબાની કરીને બંધ કરી દેજે. બાકી એક વસ્તુ યાદ રાખજે, આજે નહીં ને કાલે તારે પણ સાસરે જવાનું છે. અહીંયા તું જે કરી રહી છે ને એ તારે ન ભોગવવું પડે ને એના માટે મહેરબાની કરીને આ બધા કામ બંધ કરી દેજે.
હા, હવે બેઠા બેઠા હવે શ્રાપ દ્યો. એક માં થઈને દીકરીને શ્રાપ દેતા તમને સહેજે શરમ નથી આવતી? આ ઓલી આવી ગઈ જ્યારથી નવી, અને તો હમણાં આવી છે હજી, તો તમને તમારી દીકરીનું સહેજે નથી દાઝતું, બસ એનું દાજિયા કરે છે. કોણ જાણે એવું તણે શું તમારી ઉપર કરી નાખ્યું છે.
કોઈ કાંઈ નથી કર્યું. હું છે ને સત્યની બાજુ છું. મને ખબર છે કે મારી દીકરી ખોટું કરી રહી છે અને મારી બહુ સાચી છે, તો હું સત્યની બાજુ છું. અને તું સવારે તારા ભાઈની સામે શું બોલતી હતી? આને તો કોઈ કામ જ નથી. એટલે તારા ભાઈને ન ગમે છો એ પરણીને એને લાવ્યા, એના પિતાજીનું અવસાન થયું, પણ તને તું તો એકની એક વાત જ્યારથી પરણીને આવી એ દિવસથી તું સંભળાવે છે. અને પરમ દિવસે તારી બેનપણીઓની સામે શું કીધું? હા, મારી ભાભી તો ગવાર છે, ગામડાની છે, આમ છે તેમ છે.
હા તો
સ્વીટી સાંભળજે, એ તારા કરતાં પણ વધારે ભણેલી છે.
આપણા લેવલની નથી. આપણું જે આ મોટું ઘર જોઈને જ એની માએ છે ને એને પરણાઈ દીધી છે. બાકી એ આપણે છે ને, સાંભળો, અહીંયા મારી સામું જો ને, કેમ તમારી સાચી વાત આવે તો નજર હંમેશા નીચી થઈ જાય. એની મમ્મીને છે ને બધી એના મગજમાં છે ને એકદમ પ્લાન કરીને રાખ્યો હશે. પપ્પા તો ગયા, એક વાર શું આપણે વાત કરી એટલે તરત પરણાઈ દીધી. બાકી આપણા ભાઈને બિચારાને ગમતું નથી, કેટલા ટોર્ચરમાં છે. મેં ઈ આવી ને પછી તેને એક હસતું મોઢું નથી જોયું.
બસ સ્વીટી બસ, તારા ભાઈનું ફ્યુચર તું નહીં નક્કી કરે. તારા ભાઈનું ભવિષ્ય જોવા માટે હું અને તારા પપ્પા બેઠા છીએ, શાંતિ રાખ. અને અને તારે છે ને જે ભણવાનું છે ને એમાં ધ્યાન આપ.
દેખાય છે.
આ ઘરમાં છે ને ખોટા કંકાસ ના કરાવીશ, નહીતર યાદ રાખજે આ બધું તારે પણ સાસરીમાં જઈને ભોગવવું પડશે.
એ સારું, તમે તમારી બહુ કરો મોજ ને જલસા, હું મારું જોઈને ભોગવી લઈશ હો ને.
આ છોકરી તો સુધરવાનું નામ જ નથી લેતી, રોજ કંઈક ને કંઈક બાબત પર ઝઘડા કરે છે.
મમ્મી!